લોકસભા ચૂંટણી પ્રચાર શાંત થઈ ગયો છે. કાલનીના પરમ દિવસે મંગળવારે મતદાન છે. લોકોએ જાગૃતિની સાથે પોતે મતદાન કરે, બીજા પાસે મતદાન પણ કરાવે, જે બાકી કોઈ ન રહી જાય તેનું ધ્યાન રાખે, કારણ કે ડેમોક્રેસીના ખૂન કરવાવાળા અત્યારે રાજકારણમાં છે અને એ રાજકારણ માટે ખતરનાક છે અને એ દેશ માટે ખતરનાક છે. આવા લોકો જે નાત જાતમાં લડાવે છે, જ્યારે અમુક સમાજનું નામ લેવામાં આવે ત્યારે તેઓ રાજી હોય છે, શાંતિને હસતા હોય છે, પણ જ્યારે પોતાના સમાજનું નામ આવે ત્યારે કેવો ક્રોધ થાય છે તે સમજી શકાય છે. આવો જ ક્રોધ બધાને થતો હોય છે, પણ લઘુમતી સમાજ, મુસ્લિમ સમાજ બધાય રાજકારણી ભેગા થઈને તેમને ટાર્ગેટ બનાવે છે. પણ કોઈ દિવસ સૂરજ ઉગે છે તે આથમે છે. અત્યારે જોઈ રહ્યા છો કે એ જ નફરતનો કોળિયો અત્યારે ભાજપના આગેવાન, કેન્દ્રીય મંત્રી, રાજ્યમંત્રી કોળી સમાજને જેમ આવે એમ કહી રહ્યા છે. ક્ષત્રિય સમાજ જે ઉચ્ચ સમાજ ગણવામાં આવે છે, દેશની રક્ષા માટે હંમેશા અગ્રેસર હોય છે, તેમને તે લોકોને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. તો કોઈ પણ નાત જાત વિરોધ કરનારાઓને, ગાળી ગલોચ કરવાવાળાઓને હંમેશા ધુત્કારી અને દેશના ભવિષ્ય માટે થઈને સારા લોકોને પસંદ કરીએ તે આપણા દેશ માટે સારું છે. આવા નફરત લોકોને છોડો, એ લોકોને ધુત્કારો. દેશની એકતા, અખંડિતતાને સાથ આપનારાઓને, દરેક સમાજને જોડનારાઓને પસંદ કરવા વિનંતી ઝહૂર જેજા કરે છે. જીએસટીના કૌભાંડોમાં જીએસટી અધિકારીઓ મોટાભાગે સામેલ છે. જે લોકોને કાંઈ ખબર નહોતી પડતી, એ જીએસટીના અધિકારીઓએ તે લોકોને ઝીણી ઝીણી વાતો કરીને ભ્રષ્ટાચાર કરતાં શીખવાડ્યું, ABCD શીખવાડી અને અત્યારે એ લોકો આગળ વધી ગયા અને એ સરવાળે નુકસાન દેશનું થયું. અનેક જીએસટી ઉપર અધિકારીઓ ઉપર અત્યારે કેસ ચાલી રહ્યા છે. પત્રકારોને વિનંતી છે, આવા લુખ્ખા તત્વોને બહાર લાવે અને આપણા દેશ મહાત્મા ગાંધી, વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ તેમજ ચંદ્રશેખર આઝાદ અને અનેક લડવૈયાઓએ જે કુરબાની આપીને દેશને આઝાદ કર્યો છે તેનો સાચો.